હાલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારું. તો મિત્રો, આજે આપણે ધોરણ 8ના વિષય વિજ્ઞાનની અંદર આપણો 10મો પાઠ ધ્વનિ, એની અંદર આપણે આગળ જોવાના છે. તો લાસ્ટ ટાઈમ મિત્રો આપણે પ્રબળતા અને પીચ એટલે કે તણાવપણું, એના વિશે આપણે મેં લાસ્ટ લેક્ચરની અંદર થોડું ઝડપથી ચલાવી દીધું હતું. આ લેક્ચરની અંદર આપણે થોડું એને ડિટેલમાં જોઈશું, બરાબર? અને એની સાથે આપણે જે આગળનો થોડો ટોપિક છે એ બી જોઈશું, બરાબર? તો ચલો શરૂ કરીએ આપણો લેક્ચર. તો મેં પહેલાં સમજાવ્યું હતું કે પ્રબળતા અને પીચ, પીચ એટલે કે તણાવપણું, કોઈ વસ્તુ કેટલી અને પીચ શું કે એની પીચ કેટલી છે, એટલે કે એનું તણાવપણું. તો જે પ્રબળતા હોય ને, પ્રબળતા એ મેં તમને સમજાવ્યું હતું કે કંપ વિસ્તારના વર્ગના સમપ્રમાણમાં હોય. કોના? કંપ વિસ્તાર, કંપ વિસ્તારના જે વર્ગ છે એના સમપ્રમાણમાં હોય આ પ્રબળતા. પ્રબળતાનો એકમ મારા ખ્યાલથી ડેસિબલ હોય છે, જે એમાં જે તમને મૂલ્ય બી ઘણા બધા આપેલા છે કે આ વાતચીત કરતા હોય તો આટલું ડેસિબલ, તમને કોષ્ટક આપેલું હોય તમારા બુકની અંદર, બરાબર? તો ડેસિબલ એનો એકમ છે. તો હવે જો આ પ્રબળતા છે કંપ વિસ્તારના વર્ગના મતલબ કે ટૂંકમાં કંપ વિસ્તારમાં જો વધારો થશે તો આ જે પ્રબળતા છે એની અંદર વધારો થશે. અને કંપ વિસ્તાર એટલે આપણે જાણીતું, મેં તમને સમજાવી હતી, વ્યાખ્યા લખાઈ હતી કંપ વિસ્તારની કે શું, કે માની લો કોઈ બી આ બોલ છે તો બોલ મહત્તમ કેટલા અંતર સુધી જઈ શકે એને શું કહેવાય? એનો કંપ વિસ્તાર કહેવાય. મહત્તમ કેટલા અંતર સુધી જઈ શકે અથવા તો એના કંપનના વિસ્તારને કંપ વિસ્તાર કહેવાય. ચોપડીની વ્યાખ્યા પ્રમાણે કંપનના વિસ્તારને કંપ વિસ્તાર કહેવાય. પણ હું કહું તો છે ત્યાં સુધી કે જે મેક્સિમમ અંતર સુધી જઈ શકે એને એનો કંપ વિસ્તાર કહેવાય. અને આ કંપ વિસ્તાર જેટલો વધારે એટલી એની પ્રબળતા વધારે. તો જનરલી જોવા જઈએ તો આપણે જે પુરુષનો અવાજ હોય એની પ્રબળતા વધારે હોય, ભારો વધારે. કહેવાનો અર્થ કે પ્રબળતા જેની વધારે હોય ને એટલે અવાજ ભારો થઈ જાય, બરાબર? ઓકે, તો જો કોઈ બી અવાજ ભારો હોય ને ભારો, તો એ આવી રીતે હોય. જો કોઈ બી અવાજ છે તરંગ સ્વરૂપે વહન પામે તો આવી રીતે, આવી રીતે. અને જો એ અવાજ જો એની કંપ વિસ્તાર ઓછો હશે, કંપ વિસ્તાર ઓછો હશે તો એ આવી રીતે. તો અમુક વસ્તુનો અવાજ પતલો હોય, એ પતલો હોય એ આવી રીતે હોય, કારણ કે એની પ્રબળતા ઓછી હોય. અને પ્રબળતા આની શું છે? વધારે છે, તો એ આવી રીતે એની રચના, બરાબર?
તો પ્રબળતા છે એ કંપ વિસ્તારના સમપ્રમાણમાં હોય છે. કંપ વિસ્તાર વધે તો પ્રબળતા વધે, બરાબર? બીજું આને રિલેટ કરવું હોય તો કરી શકાય એક વસ્તુથી, તરંગ લંબાઈ. તરંગ લંબાઈ, તરંગ લંબાઈ એટલે શું? તરંગ લંબાઈ એટલે કે જે તમને આ દેખાય છે, તરંગ દેખાય છે, તરંગ સ્વરૂપે દેખાય છે, અને બે ટેકરા છે. શું એ બે ટેકરા છે? તો આ બે ટેકરા વચ્ચેના અંતરને શું કહેવાય? તરંગ લંબાઈ કહેવાય. શું કહેવાય? તરંગ લંબાઈ. યાદ રાખજો, આ ટેકરા વચ્ચેના અંતરને કહેવાય તરંગ લંબાઈ. જો એને વ્યાખ્યા પ્રમાણે કેવું હોય તો ક્રમિક શૃંગ અને ક્રમિક ગર્ત વચ્ચેના અંતરને તરંગ લંબાઈ લેમડા કહેવાય છે. લેમડા, વાવ લેમડા, બરાબર? તો એને લેમડા કહેવાય. તો આ જે લેમડા છે ને એના આધાર ઉપર તમે થોડું ડિપેન્ડ કરી શકો કે જો લેમડાનું મૂલ્ય વધશે તો આપણી પ્રબળતા વધશે. મતલબ કે સમજી ગયા ને તમે? જો અહીં કને લેમડા વધારે કે ઓછો? અહીં કને લેમડા ઓછો, અહીં લેમડા વધારે, તો લેમડા વધશે તો પ્રબળતા વધશે, લેમડા ઘટશે તો પ્રબળતા ઘટશે. મતલબ કે લેમડા અને પ્રબળતા એકબીજાના સમપ્રમાણમાં હોય છે. તરંગ લંબાઈને કે વેવલેન્થ. તો જે પ્રબળતા હોય છે એ જે કંપ શું કે તરંગ લંબાઈ હોય છે એના સમપ્રમાણમાં હોય છે. જેમ તરંગ લંબાઈ તમારી વધે એમ તમારો અવાજ શું થાય? વધારે પ્રબળ બને, બરાબર? હવે એનું એક્ઝેક્ટ ઊંધું હે એ હે આપણી પીચ. પીચ એટલે કે તીણાપણું, તીણાપણું એના કરતાં એક્ઝેક્ટ ઊંધું હે. પીચ જેને કે તીણાપણું. જે તીણાપણું હે એ કોના સમપ્રમાણમાં હોય? તો તીણાપણું હોય એ સમપ્રમાણમાં આવૃત્તિના સમપ્રમાણમાં. કોના સમપ્રમાણમાં? આવૃત્તિના સમપ્રમાણમાં. અને મેં તમને સમજાવ્યું હતું કે આવૃત્તિ એટલે શું? તો કે આવૃત્તિ એટલે કે એક સેકન્ડમાં થતા દોલનોની સંખ્યા, એને જ કહેવાય આવૃત્તિ. હવે મને વાત કરો, એક સેકન્ડ પહેલાં આટલું સમજી લો કે એક સેકન્ડમાં થતા દોલનોની સંખ્યાને શું કહેવાય? આવૃત્તિ. કોઈ વસ્તુની આવૃત્તિ વધશે તો એની પીચ, એની તીણાપણ એ વધશે. જનરલી જોવા જઈએ સ્ત્રી હોય, સ્ત્રી એમની પીચ વધારે હોય, ખૂબ એમની પીચ શું હોય? તીણાપણું એમનું વધારે હોય, જ્યારે પુરુષોનું તીણાપણું શું હોય? ઓછું હોય. સ્ત્રીના અવાજની અંદર એટલી શક્તિ છે કે એ એક કાચ, જો એક રૂમ પેક હોય કાચથી, કાચની બારીઓવાળો, એની અંદર જોરથી ચીસ પાડે ને ચીસ, તો એ બધી બારીઓ તોડવાની એની કેપેબિલિટી, એ બધી બારીઓ તોડી શકે છે, એટલે એની કેપેબિલિટી એના અવાજ. પુરુષનો અવાજ તો પ્રબળ વધારે હોય, એમાં એટલી પીચ ના હોય, તીણાપણું એટલું ના હોય, પણ સ્ત્રીનો અવાજ પતલો હોય, એમાં તીણાપણું વધારે હોય. રેડી?
તો આવૃત્તિના સમપ્રમાણમાં હોય છે. આવૃત્તિ વધશે તો પીચ વધશે, આવૃત્તિ ઘટશે તો પીચ ઘટશે. રેડી? ઓકે. તો હવે જો મારે વિચારો કે ચલો તરંગ લંબાઈના આધારે સમજી દઉં, પછી પીચ અને પ્રબળતા બંને વચ્ચેનો શું સંબંધ છે સમજીશ. રેડી? ચલો હવે તરંગ લંબાઈના આધારે સમજીએ. તો તરંગ લંબાઈ મેં તમને સમજાવી હતી કે તો આ બંને વચ્ચેનું અંતર એને આપણે શું કહીશું? તરંગ લંબાઈ. શું કહીશું? લેમડા. રેડી? અને આ બંને વચ્ચેના અંતરને પણ શું કહીશું આપણે? લેમડા. બરાબર? બે ટેકરા અથવા બે ખાડા, બે ખાડા કહીશું તો બી ચાલશે. બે ખાડા અથવા બે ટેકરા વચ્ચેનું અંતર એને કહેવાય લેમડા. તો આ જે લેમડા હોય, માની લો લેમડા હે ને લેમડા, આ જે આવૃત્તિ હોય ને આવૃત્તિ, એનું સૂત્ર શું હે કહું? આવૃત્તિનું સૂત્ર, આવૃત્તિને તમે એફ વડે દર્શાવી શકો. ફ્રીક્વન્સી બરાબર સી અપોન લેમડા. શું છે? સી. સી એટલે પ્રકાશનો વેગ, સી એટલે પ્રકાશનો વેગ અને લેમડા એટલે જે આપણે તરંગ લંબાઈ છે એ. તો આ જે આવૃત્તિ અને તરંગ લંબાઈ એકબીજાના વ્યસ્ત પ્રમાણમાં, એકબીજાના શું હોય? વ્યસ્ત પ્રમાણમાં. મતલબ કે આવૃત્તિ વધશે, તરંગ લંબાઈ ઘટશે, તરંગ લંબાઈ વધશે, આવૃત્તિ ઘટશે. પ્રકાશનો વેગ, પ્રકાશનો વેગ તો કોન્સ્ટન્ટ છે, એટલે કે એ તો અચળ છે, 3 ગુણ્યા 10ની 8 ઘાત મીટર પ્રતિ સેકન્ડ. તો પ્રકાશનો વેગ એ તો અચળ છે, એટલે જે આ ફ્રીક્વન્સી છે કોના પર ડિપેન્ડ કરશે? તો કે frequency is proportional to 1 upon lambda. તો કે લેમડાની કિંમત શું થશે? વધશે તો ફ્રીક્વન્સી ઘટશે, લેમડાની કિંમત ઘટશે તો ફ્રીક્વન્સી વધશે. બરાબર? અને વ્યસ્ત પ્રમાણમાં છે. તો લેમડાની કિંમત વધશે, આવૃત્તિ ઘટશે, આવૃત્તિ ઘટશે, પીચ ઘટશે. લેમડાની કિંમત ઘટશે, આવૃત્તિ વધશે, પીચ વધશે, તીણાપણું વધશે. સમજ આવ્યા કે નહીં? ખબર પડી? તો આ હતી આપણી આવૃત્તિ, સોરી પીચ, તીણાપણું. હવે એના પછી આપણે જોઈએ કે બંને વચ્ચેનો સંબંધ શું, કે પ્રબળતા અને આ પીચ બંને વચ્ચે બંને એક્ઝેક્ટ ઓપોઝિટ છે. એક વધે તો એક્ઝેક્ટ ઓપોઝિટ બીજું ઘટે. બરોબર? હવે જો વિચારો કે માની લો બોલ છે, હવે હું શું કરું કે આનો વિસ્તાર વધારું, કંપન કરવાનો વિસ્તાર વધારું. ઓકે, મેં માની લો મેં આનો કંપન કરવાનો વિસ્તાર વધારી લો, માની લો આટલો હતો, હવે આનાથી મેં થોડો વધારે કરી દીધો, તો આનાથી મેં થોડો વધારે કરી દીધો, માની લો કે હવે થોડો વધારે એ કંપન કરશે.
બરાબર? ઓકે, તો મેં એનો વિસ્તાર, કંપ વિસ્તાર વધારી દીધો. તો આ જે બોલ હે બોલ, એને એક સમયમાં થતા દોલનોની સંખ્યા ઘટશે કે વધશે? ઘટશે કે વધશે? વિચાર કરો કે જો હું તમને કહું 100 મીટરની તમારે રેસ દોડવાની અને કહું 200 મીટરની રેસ દોડવાની, તો 100 મીટરની તમે રેસ વધારે વધારે દોડી શકશો 200 મીટરના કમ્પેરમાં, બરોબર? સમય માની લો હું તમને સરખો આપું તો તમે શું 100 મીટરની વધારે કાપી શકશો? એવી રીતે આમાં શું છે કે પહેલાં તમારે કેવું હતું, અંતર ઓછું હતું, ઓછા અંતરમાં તમે વધારે જેટલા દોલનો કરશો ને એટલી તમારી આવૃત્તિ વધશે, બરાબર? તો આમાં કેવું હોય કે તમારા દોલનો ઓછા થશે, કંપ વિસ્તાર તો વધી ગયો પણ તમારા દોલનો ઓછા થશે, દોલનો ઓછા થશે તો આવૃત્તિ ઘટશે, આવૃત્તિ ઘટશે, પીચ ઘટશે, પીચ ઘટશે તો આપણું ઓટોમેટિક આ વધશે ને. શું વધશે? પ્રબળતા વધશે ને. કંપ વિસ્તાર વધ્યો, પ્રબળતા વધી, પીચ ઘટી. કંપ વિસ્તાર ઘટાડ દો, મતલબ કે કંપ વિસ્તાર ઘટાડ દો, કંપ વિસ્તાર ઘટ્યો, દોલનો ફટાફટ થશે એકમ સમયની અંદર, દોલનો આવૃત્તિ વધશે, આવૃત્તિ વધશે, પીચ વધશે, તેના પણ વધશે, બરોબર? ખબર પડી? તો આ બંને એકદમ એક્ઝેક્ટ અપોઝિટ છે, પ્રબળતા, પીચ અને આજે આપણે પ્રબળતા અને પીચ કહીએ તો એકદમ અપોઝિટ છે, બરાબર? સ્ત્રી પુરુષ હોય એની પ્રબળતા વધારે હોય પણ પીચ ઓછી હોય, ત્યારે સ્ત્રીઓની પીચ વધારે હોય પણ પ્રબળતા કેવી હોય? ઓછી. રેડી? તમને માની લો કોઈ બે ડાયાગ્રામ આપેલા હોય, બે આકૃતિ, એક આવી રીતે આકૃતિ આપેલી હોય અને એક આવી રીતે આકૃતિ આપેલી હોય અને પૂછ્યું હોય કે કોની પીચ વધારે, તો તમે શું કહેશો, એની કે બીની? એની કે બીની? તો આન્સર is બી. બીની શું છે વધારે પીચ, પણ જો પ્રબળતા પૂછી હોય તો પ્રબળતા કોની વધારે છે? એની. ઓકે, રેડી? ખબર પડી? ચાલો, લાસ્ટ ટાઈમ થોડુંક મેં ઉતાવળમાં ચલાવી દીધું હતું ફટાફટ, એટલા માટે આ લેક્ચરની અંદર કવર કરી લીધું. ચલો, હવે એના પછી આવે છે આપણો ટોપિક શ્રાવ્ય અને અશ્રાવ્ય ધ્વનિ. શ્રાવ્ય અને અશ્રાવ્ય ધ્વનિ, બરાબર? આ આપણો ટોપિક છે. તો પહેલાં આપણે શ્રાવ્ય ધ્વનિની વ્યાખ્યા સમજી લઈએ અને શું કહેવા માંગે છે એ સમજીએ.
તો કે જે ધ્વનિ મનુષ્ય કર્ણ દ્વારા સાંભળી શકાય છે તેને શું કહેવાય છે? શ્રાવ્ય ધ્વનિ કહેવાય છે. શ્રાવ્ય ધ્વનિ કહે છે. હવે શ્રાવ્ય ધ્વનિની રેન્જ, રેન્જ એટલે કે કેટલાથી કેટલા સુધી, મતલબ કે આપણે કહીએ ને તમારી આપણે ખબર કે ફોન લેવા જતા હોય તો તમારે કેટલું ગમે એ વસ્તુ તમે બજેટ કહીએ ને, આટલાથી આટલા વચ્ચેનું બજેટ છે, તો એવી રીતે આ રેન્જ કહેવાય. તો એની રેન્જ કેટલી હોય છે? તો એની રેન્જ યાદ રાખજો, 20 હર્જથી, હર્જ, હર્જ એટલે આવૃત્તિ, બરાબર? શ્રાવ્ય ધ્વનિની આવૃત્તિ, શ્રાવ્ય ધ્વનિની આવૃત્તિ 20 હર્જથી, હર્જ બરોબર, વૈજ્ઞાનિકના નામ ઉપર છે, 20 હર્જથી 20,000 હર્જ, યાદ રાખજો, વેરી ઇમ્પોર્ટન્ટ, 20,000 હર્જ સુધી હોય છે. આને શું કહેવાય? શ્રાવ્ય ધ્વનિ. શ્રાવ્ય ધ્વનિ મતલબ કે આપણે જે અત્યારે જે સાંભળી શકીએ છીએ ગમે એ વસ્તુ, જે હું તમને હાલ બોલી રહ્યો છું, તમને સંભળાઈ રહ્યું છે, તો એ શ્રાવ્ય ધ્વનિની અંદર રેન્જની અંદર આવે છે. 20 હર્જથી 20,000 હર્જની વચ્ચે આવે છે, અથવા એની વચ્ચે જ કહેવાય. એક્ઝેક્ટ તો 20 હર્જ ના હોય, એક્ઝેક્ટ 20,000 હર્જ બી ના હોય, એની વચ્ચે હશે એટલે તમે સાંભળી શકો છો. તો આ આપણી આજુબાજુ આપણે ગમે એ વોઇસ સાંભળીએ છીએ તો એનું મેઇન હેતુ એ હેતુ ક્યાં મેઇન એની રેન્જ આટલી હશે તો એને આપણે સાંભળી શકીએ છીએ. જો 20 હર્જ કરતાં ઓછી હશે, માની લો કે 18 હર્જ હોય, 14 હર્જ હોય, અથવા 20,000 હર્જ કરતાં વધારે હશે, મતલબ કે 20,200, 20,300, તો એ આપણા કાન દ્વારા નહીં સાંભળી શકાય. અને આ ધ્વનિને કહેવાય અશ્રાવ્ય ધ્વનિ, જે આપણા કાન દ્વારા સાંભળી શકાતી નથી. આપણા કાન દ્વારા સાંભળી શકાય એને કહેવાય શ્રાવ્ય ધ્વનિ, ના સાંભળી શકાય એને કહેવાય અશ્રાવ્ય ધ્વનિ. બરાબર સમજાઈ ગયું? શ્રાવ્ય ધ્વનિ એટલે શું? તો કે આપણા કાન દ્વારા જે સાંભળી શકાય એને શ્રાવ્ય ધ્વનિ કહેવાય. આપણે રોજિંદા જીવનમાં ગમે તમને બધા અવાજ આવે શેની વચ્ચે હશે? શ્રાવ્ય ધ્વનિની આ રેન્જ 20 હર્જથી 20,000 હર્જ સુધી. જે વસ્તુ આપણને નથી સંભળાતી એ પછી અશ્રાવ્ય ધ્વનિ. બરાબર? ચાલો હવે અશ્રાવ્ય ધ્વનિ લખીએ, એની વ્યાખ્યા લખીએ.
જે ધ્વનિ મનુષ્ય કર્ણ દ્વારા, જે હું એક આઈડિયા લગાવું, દ્વારા ન સાંભળી શકાય તેને અશ્રાવ્ય ધ્વનિ કહે છે. ઓલું રાખ્યું તો સારું હતું ને, કઈ વાંધો નહીં. ચલો, એને શું કહેવાય? અશ્રાવ્ય ધ્વનિ કહે છે. ચલો આગળ, એટલે સ્વ કેમ લખાઈ જાય કરી? અશ્રાવ્ય ધ્વનિની આવૃત્તિ 20 હર્ટ્ઝથી ઓછી અને 20,000 હર્ટ્ઝથી વધુ હોય છે. આ શું થઈ જશે? અશ્રાવ્ય ધ્વનિ, મતલબ કે આપણે સાંભળી શકતા નથી એ ધ્વનિ. તો હવે આમાં કેવું, ઘણી વખત કેવું હોય કે આજે આપણે ધ્વનિ સાંભળી શકતા નથી ને એ બીજા બધા પ્રાણીઓ સાંભળી શકે છે, જેમ કે ગાય, ભેંસ, કૂતરા. આ આપણે જે સાંભળી શકતા નથી ને એ લોકો સાંભળી શકે અમુક અમુક ધ્વનિ. ઘણી વખત કેવું હોય કહું, આજે ભૂકંપ આવવાનો ને ભૂકંપ એની પહેલાં કંઈક એવા તરંગો ઉત્પન્ન થાય, એ તરંગો આપણને તો નહીં સંભળાતા, પણ જે ગાય, ભેંસ એ બધાને સંભળાઈ જાય છે અને પહેલાંથી ખબર પડી જાય કે ભાઈ ભૂકંપ આવવાનો, બરાબર? કારણ કે આ જે ધ્વનિ ઉત્પન્ન થાય 20 હર્ટ્ઝ કરતાં ઓછા ઉત્પન્ન થાય, કાં તો 20,000 હર્ટ્ઝ કરતાં વધારે ઉત્પન્ન થાય, બરાબર? આ કંઈક મેં કંઈક વાંચેલું લગભગ કે કોઈક જે વેલ હોય, વેલ માછલી, એ બી 20,000 હર્ટ્ઝથી વધારે કંઈક ધ્વનિ ઉત્પન્ન કરે છે. તો આપણે તો સંભળાય જ નહીં, ગમે એટલી વાતો કરે, બરાબર? તો તમારે જો સ્કૂલની અંદર વાતો કરવી હોય ને તો આ રેન્જ કરતાં ઓછીની અંદર અવાજ ઉત્પન્ન કરવાનો, ટીચરને સંભળાશે જ નહીં, વાતો કરવાની ગમે એટલી થાય એટલી. પણ હવે સંભળાવાળા બી એને સંભળાવવું જોઈએ ને, સંભળાશે જ નહીં તો વાતો કેતે કરશે? છોડો યાર. તો અશ્રાવ્ય ધ્વનિની આવૃત્તિ કેટલી? 20 હજારથી ઓછી અને 20,000 હર્ટ્ઝ કરતાં કેવું હોય છે? વધુ હોય છે. રેડી? એટલે એમને કેવું એટલે કહેવામાં આવે છે કે પ્રાણીઓને છે ને ભૂકંપના સમયે બાંધી ના રાખવો જોઈએ, કારણ કે ભૂકંપના સમયે એ ખુદ ભાગી શકે એમ, એમને પહેલાંથી ખબર પડી જાય. તમે બાંધી રાખો તો ભાઈ ભાગે ક્યાં ભૂકંપ આવે તો, બરાબર? તો આ હતો આપણે આજનો ટોપિક હતો. વિડીયો લેક્ચર થોડો નાનો હતો. આશા રાખું છું તમને ખ્યાલ આવ્યો હશે. જો ના ખ્યાલ આવ્યો હોય તો કમેન્ટ સેક્શનની અંદર પૂછી શકો છો. તમે આવ્યા, સમજ્યા, ભણ્યા બદલ તમારો thank you, આભાર, આવજો.